હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળીની મીઠાઈ માટે કાજુ કતરી બનાવીશું. કાજુ કતરી ઘણા બધા ઘરોમાં બનતી હોય છે, પરંતુ ક્યારેક નાના મોટા પ્રોબ્લેમ થતા હોય છે. કાજુ કતરી ઢીલી રહી જાય કે પછી વધારે પડતી કડક થઈ જતી હોય છે. તો આજે આપણે એકદમ પરફેક્ટ અને સાવ સહેલા માપ સાથે કાજુ કતરી બનાવીશું. તો જો તમે પહેલી વાર પણ બનાવતા હશો ને, તો પણ તમારી કાજુ કતરી મસ્ત પરફેક્ટ જ બનશે. અને વિડીયો દરમિયાન તમારી સાથે નાની નાની ટિપ્સ શેર કરીશ, જેના લીધે કાજુ કતરી એકદમ ઝડપથી સેટ પણ થઈ જશે અને બહાર જેવી જ બનશે. તો જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવનારા દિવસોમાં દિવાળીના નાસ્તા અને મીઠાઈની રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું, તો એ નોટિફિકેશન પણ તમને મળતા રહે. તો અહીં એકદમ સરળ રીતે કાજુ કતરી બનાવવા માપ પણ એકદમ સહેલું રાખ્યું છે. તો અત્યારે 1 કપ ભરીને કાજુ લીધા છે. ગ્રામમાં આ 125 ગ્રામ કાજુ છે. તેની સામે જ અડધો કપ ખાંડ લઈશું અને ગ્રામમાં આ 100 ગ્રામ ખાંડ છે. અત્યારે મેં કપના માપથી લીધું છે. તમે ઘરની કોઈપણ વાટકીનું માપ સેટ કરીને એક વાટકી કાજુ લેતા હોય તો સામે અડધી વાટકી ખાંડ લઈને કાજુ કતરી બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. હવે કાજુને પીસી લઈશું. તો મિક્સર જારમાં લઈશું અને સાથે 2 મોટી ચમચી અથવા તો 20 ગ્રામ જેટલો મિલ્ક પાવડર લઈશું. મિલ્ક પાવડરથી કાજુ કતરી બહુ જ સરસ સેટ થાય છે. મિક્સરને ચાલુ બંધ કરતા જઈ આ રીતનો કાજુનો પાવડર તૈયાર કરી લઈશું. હવે કાજુ કતરીની ચાસણી બનાવવા અડધો કપ ખાંડ લઈશું અને તેમાં ખાંડથી અડધું એટલે કે પા કપ જેટલું પાણી લઈશું. હવે ખાંડને સતત ચલાવતા જઈ ઓગાળી લઈશું અને ખાંડ ઓગળે એ પછી એક તારની ચાસણી તૈયાર કરવાની છે. તો ખાંડ ઓગળ્યા પછી 2થી 3 મિનિટ મેં કૂક કર્યું છે અને હવે આ સમયે ચાસણી ચેક કરીએ તો ચમચામાં થોડી ચાસણી લઈ થોડીવાર ઠંડી થવા દેવાની. એ પછી ચેક કરીએ તો અત્યારે જોઈ શકાય છે કે ચાસણીનો એક તાર નથી બની રહ્યો, એટલે ફરીવાર 1થી 2 મિનિટ ચાસણીને કૂક કરીશું અને એ પછી ફરીવાર ચાસણી ચેક કરવા થોડી ચાસણી ચમચામાં ઠંડી કરી ચેક કરવાનું. તો અત્યારે જોઈ શકાય છે એકદમ પરફેક્ટ એક તાર બની રહ્યો છે. જ્યારે પણ તમે ચાસણી ચેક કરતા હોય ત્યારે હંમેશા ગેસ બંધ કરીને ચાસણી ચેક કરવાની. જો ચાસણી તૈયાર થઈ ગઈ હોય તો વધારે પડતી આકરી ના થાય એટલા માટે ગેસની ફ્લેમ બંધ રાખવાની.
એ પછી હવે ચાસણીમાં કાજુનો પાવડર એડ કરીશું અને તેમાંથી લમ્સ દૂર થાય એ રીતે પહેલાં પ્રોપર મિક્સ કરી લઈશું. એકવાર બધું સરસ મિક્સ થઈ જાય ને એ પછી ફરીવાર ગેસ ચાલુ કરીને કાજુના મિશ્રણને કૂક કરવાનું છે. જો તમે ચાસણી લીધા વગર કાજુ કતરી બનાવતા હોય તો આ સમયે કાજુના મિશ્રણને લાંબા સમય સુધી કૂક કરવું પડતું હોય છે અને એ સમયે કાજુનું તેલ પણ છૂટું પડી જતું હોય છે. તો જો આ રીતે બનાવશો તો બહુ જ સરળતાથી તમે કાજુ કતરી ઘરે બનાવી શકશો. તો 2 મિનિટ કૂક કર્યા પછી અત્યારે જોઈ શકાય છે કાજુનું મિશ્રણ પેન છોડવા લાગ્યું છે અને ચમચાની સાથે આ રીતે ફરી રહ્યું છે, મતલબ કે કાજુ કતરી માટેનું મિશ્રણ તૈયાર છે. એ સિવાય તમે આ રીતે થોડું મિશ્રણ અલગ કાઢી એ રીતે પણ ચેક કરી શકો છો. ઠંડુ થયા પછી તમે તેને આ રીતે નાનો બોલ બનાવો ને તો બોલ પરફેક્ટ બનવો જોઈએ અને હાથમાં બિલકુલ ચોંટવું ના જોઈએ. તો અત્યારે આ મિશ્રણ તૈયાર છે. જો આ સમયે તમને એવું લાગે કે બોલ હજી હાથમાં ચીપકી રહ્યો છે તો એકાદ મિનિટ વધારે કૂક કરી લેવાનું. હવે મિશ્રણને આ રીતે ગેસ બંધ કરીને પેનમાં જ થોડું ફેલાવી દેવાનું, એટલે એકદમ સરસ કાજુ કતરી માટેનું મિશ્રણ સેટ થઈ જશે. તો આ રીતે ફેલાવીને 5થી 7 મિનિટ તેને રેસ્ટ આપીશું. 5-7 મિનિટ પછી ચેક કરીએ ને તો આ મિશ્રણ થોડું આ રીતે જોઈ શકાય છે કે કડક થઈ ગયું છે અને બધું જ મિશ્રણ પેનમાંથી ઉખાડીએ ને એ પછી એક સરસ બોલ બનવો જોઈએ. તો આ રીતે જો તૈયાર થયું હોય મિશ્રણ તો તમારી કાજુ કતરી પણ એકદમ સરસ સેટ થઈ જશે. આ સમયે તમને મિશ્રણ ઢીલું લાગતું હોય ને તો તેને 30 સેકન્ડ કે એકાદ મિનિટ કૂક કરી લેવાનું, એટલે આ રીતનું પરફેક્ટ થઈ જશે. હવે આ મિશ્રણના બોલને બટર પેપર પર લઈ લઈશું અને તેને થોડું મસળી લઈશું. અત્યારે તમને દેખાઈ રહ્યું છે કે કાજુ કતરીનું મિશ્રણ એકદમ છૂટું છૂટું લાગી રહ્યું છે, પરંતુ તેને બટર પેપર સાથે થોડીવાર મસળીશું ને એટલે એકદમ સરસ લીસું તૈયાર થઈ જશે. આ સમયે મિશ્રણ હજુ પણ ગરમ જ છે, એટલે મસળવા માટે બટર પેપરનો ઉપયોગ કરવાનો, એટલે ઇઝીલી મિશ્રણ મસળી શકાશે. એ પછી તેનો આ રીતનો બોલ બનાવી લઈશું. તો લગભગ એકાદ મિનિટ મસળ્યા પછી સરસ લીસું થઈ ગયું છે અને હવે તેને વણી લઈશું. તો મેં વેલણ પર થોડું ઘી લગાવ્યું છે અને અત્યારે જોઈ શકાય છે કે વેલણને પણ નથી ચોંટી રહ્યું, નથી બટર પેપર સાથે ચોંટી રહ્યું, મતલબ કે કાજુ કતરી આપણી મસ્ત સેટ થશે. પરફેક્ટ આપણું કાજુ કતરીનું મિશ્રણ તૈયાર થયું છે. તો અત્યારે મીડિયમ થિકનેસવાળી કાજુ કતરી મેં વણી લીધી છે અને હવે તેના પર અત્યારે મેં પિસ્તાની કતરણ લીધી છે ગાર્નિશિંગ કરવા માટે. જો તમે ચાંદીનો વરખ ખાતા હોય તો આ સમયે તમે એ પણ લગાવી શકો છો. અત્યારે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીને ફરીવાર વેલણથી થોડું વણી લઈશું એટલે પિસ્તા પ્રોપર સ્ટીક થઈ જશે.
એ પછી આને એકાદ કલાક માટે સેટ થવા દેવાનું છે, એટલે પછી કાજુકતરી પ્રોપર કટ થઈ શકે. કલાક પછી કાજુકતરીનું મિશ્રણ એકદમ સરસ સેટ થઈ ગયું છે. હવે તેને કટ કરીશું. તો અત્યારે ચાકુથી હું કટ કરી રહી છું, તમે પીઝા કટરથી પણ સરળતાથી કટ કરી શકો છો. અને કટ કરીએ ને એટલે ખ્યાલ આવે કે કાજુકતરી કેવી સેટ થઈ છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. તો એક સીધા કટ લગાવ્યા પછી થોડા ત્રાંસા લગાવીએ એટલે મસ્ત ડાયમંડ શેપની કાજુકતરી તૈયાર થઈ જશે. કાજુકતરી ઘરે બનાવવી ખૂબ સરળ છે, બહારથી લાવીએ તેના કરતાં એકદમ ચોખ્ખી, અને મેં અત્યારે તમને બહુ જ સરળ રીતે બતાવી છે. એકવાર આ રીતે ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.